ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના આલપરા ગામના પાદરમાં આવેલા ખોડિયાર માતાજીના મંદિરમાં એક શખ્સ દ્વારા અગ્નિસ્નાન કરવામાં આવ્યું હતું, જેથી તેનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. ભાવનગરના ઘોઘાના આલપરા ગામના પાદર પાસે આવેલા ખોડિયાર માતાજીના મંદિરે મૂળ હાથબ ગામના અને હાલ ભાવનગરના ઘોઘા સર્કલ શ્રમજીવી અખાડા પાસે રહેતા ગોવિંદભાઈ ધનજીભાઈ ધાપા હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે ખોડિયાર માતાજી તેમના કુળદેવી હોય અને આર્થિક સંકળામણમાં આવીને આ પગલું ભર્યું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
હા, ઓલું થોભો લે પ્લાસ્ટિક ઓલું ગોદરેજ કોર થોભો તે.
મીડિયા વાળા આવે ને એટલે દેવો પડે. હા.
બે જણા ઉપર ચડી જાવ ભાઈ.
એ લેતા જાઓ ગાડી સાહેબ, કોણ લેતા જાય?
ભાઈ.
પહોંચી જાય આડી થોડો.